દર્શક મિત્રો નમસ્કાર. વાંકાનેર સ્ટેચ્યુ પાસે આવેલ જે તાલુકા શાળા નંબર છે ત્યાં આજે જ અત્યારે હમણાં એક ટ્રક સીધો જ જે તાલુકા શાળાનો ગેટ જે છે એની અંદરમાં સીધે સીધો જે રેતી છે એને પણ ટપાડીને સીધો ગેટની અંદરમાં ગરી ગયો છે. અને જેથી કરીને કોઈ અત્યારે કોઈ બાળકો તો લગભગ હશે નહીં, કારણ કે એટલે કોઈ રજાના કારણે કોઈ અકસ્માત બીજો કોઈ છે નહીં. પણ અત્યારે જે આ ટ્રક જે છે સીધે સીધો જ કંઈ બ્રેક નહીં લાગી કે કોઈ વળાંકના કારણે, મને એમ છે કે સીધે સીધો બ્રેક ફેલ થઈ જવાના કારણે આ ટ્રક તમે જુઓ સીધો તાલુકા શાળાની અંદરમાં સીધો ગરી ગયો છે. અને એના કારણે એક અત્યારે સ્કૂલ ચાલુ નથી, પણ આ જે સ્ટેચ્યુ છે અમરસિંહજી બાપુનું, ત્યાં ખરેખર એક આ ટ્રક ગરી જતાં એક એક વિચિત્ર એક દુર્ઘટના બની છે એવું લાગે છે. તમે વિચાર કરો કે જે ટ્રક આવે છે જે વળાંકમાં, પણ એ વળાંકના બદલે નથી લઈ શકતો અને સીધે સીધો જ એ તાલુકા શાળા નંબર જે છે એની અંદરમાં સીધો પ્રવેશી જાય છે અને સીધો એ અંદર ગરી જાય છે. એટલે મને એમ છે કે કોઈ એની ક્ષતિના કારણે આ ટ્રક સીધે સીધો અંદર ગરી ગયો છે. અને વાંકાનેરની તાલુકાની જે સ્કૂલ છે એની અંદરમાં એક એક અકસ્માત થયો છે અને સદભાગ્યે કોઈ નુકસાનીની હજી કોઈ પ્રાપ્ત માહિતી મળી નથી, પણ એક આવો અકસ્માત વિચિત્ર થયો છે જે ખરેખર વાંકાનેરના દર્શકોને એક વિચિત્ર લાગશે તમને જોઈને આ.